આ એક ચમચી વેટ લોસ પાવડર બપોરના ભોજન પહેલાં લો, સાત દિવસમાં સાત કિલો વજન ઘટી શકશે. સો ટકા આયુર્વેદિક છે, નેચરલ છે, કોઈ પણ પ્રકારનું નુકસાન વગરનું છે. તો ખરેખર મિત્રો, કેવી રીતે આ વેટ લોસ પાવડર બનશે એ જોઈએ ફૂડ સેવા ચેનલ પર. જોતા રહો આગળનો વીડિયો. તો અહીંયા આપણે વેટ લોસ પાવડર બનીને રેડી છે, તમે જોઈ શકો છો. આ વેટ લોસ પાવડરને હુંફાળા ગરમ પાણી સાથે બપોરના ભોજન પહેલાં માત્ર એક જ ચમચી લેવાનો છે. આ એક ચમચી વેટ લોસ પાવડર પાચન તંત્ર મજબૂત કરશે, પેટની પ્રોબ્લેમ્સ દૂર કરશે, જઠરાગ્નિ શાંત કરશે, સાથે સાથે તમારા શરીરની આળસ દૂર કરશે અને તમારા બોડીની અંદર તમને એનર્જી પૂરી પાડશે. એવું જ ઉપયોગી છે આ વેટ લોસ પાવડર. ચરી એટલી પાડવાની છે, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે વીસ મિનિટ ફિઝિકલ એક્ટિવિટીઝ. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, અત્યારે જન્માષ્ટમી ગઈ છે. જન્માષ્ટમી ઉપર મોટે ભાગે સૌ કોઈએ ઘરમાં તળેલું ખાધું હશે, ઠંડુ ખાધું હશે, કદાચ ઘણાને પેટમાં થોડી ગેસની પ્રોબ્લેમ પણ થતી હશે. તો મિત્રો, અહીંયા હું જે વેટ લોસ પાવડરનો ઉપયોગ કરવાનું કહું છું એ વેટ લોસ પાવડરનું માત્ર બપોરના ભોજન પહેલાં જ તમારે સેવન કરવાનું છે, ભૂખ્યા પેટે કરવાનું છે. ભોજન પહેલાં ભૂખ્યા પેટે એક કલાક પછી તમે ભોજન કરી શકો છો. અહીંયા હું જે કહું છું એ વેટ લોસ પાવડરની મદદથી તમે તમારા શરીરની સો ટકા પેટની ગડબડ તુરંત મટાડી શકો છો. ખરેખર અત્યાર સુધીનો સૌથી બેસ્ટ અને અક્ષરમાં અક્ષર ઉપાય છે. આ ઘરેલું ઉપાય છે, આયુર્વેદિક છે, સો ટકા રાહત આપે એવો છે, કોઈ પણ પ્રકારના બીજા વધારાના ખર્ચ વગરનો છે. તો ચલો જોઈએ કઈ કઈ વસ્તુઓની મદદથી આપણો આ વેટ લોસ પાવડર બને છે, કઈ કઈ રીતે લેવાનો છે અને કઈ કઈ આયુર્વેદિક પ્રમાણે ચરી પાડવાની છે. સૌથી પહેલાં અહીંયા આપણે મેથી દાણા લઈએ. પચાસ ગ્રામ મેથી દાણા લેવાના છે. મેથી દાણા ગુણોનો ભંડાર છે. મેથી દાણાને સુપર ફૂડ કહેવામાં આવે છે, કારણ કે મેથી દાણા છે તે આપણા શરીરના ત્રણસો જેટલા રોગોને દૂર કરવાનું કામ કરે છે. આ મેથી દાણા છે એની તાસીર થોડી ગરમ છે, પરંતુ તમારા શરીરની અંદર ખૂબ ઉપયોગી છે. મેથી દાણાની ઉપર જે તમને છાલ છે, યલો કલરની જાડી દેખાય છે, એની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે. પ્રોટીન તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે. તમારા શરીરમાં જેમ પ્રોટીન ઇન્સર્ટ થશે એમ તમારા શરીરની ચરબીને એક્ઝિટ થશે, એટલે કે તમારા શરીરની ચરબી બહાર કાઢશે પ્રોટીન. હવે કેવી રીતે બહાર કાઢે છે? તો કે તમારા શરીરની અંદર જે પ્રોટીન તત્વ છે એ તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે અને જ્યારે તમારા શરીરના સ્નાયુ, જ્યારે તમારા શરીરના મસલ્સ એકદમ સ્ટ્રોંગ થાય છે ત્યારે તમારા શરીરની ચરબી આપોઆપ તૂટવા લાગે છે અને એ ચરબી તમે પાણી પીશો એટલે મળમૂત્ર દ્વારા બહાર નીકળે છે. માટે જ્યારે પણ તમે આ વેટ લોસ પાવડર લો કે કોઈ પણ વેટ લોસ પાવડર, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. અને બીજું કે મેથી દાણાની અંદર ફાઇબર છે એટલે તમને ભૂખ નથી લાગતી, તમારું પેટ ભરેલું રહે છે. વર્ષો જૂની કબજિયાત મેથીદાણા દૂર કરે છે. પચાસ ગ્રામ મેથીદાણા હોય તો સામે તમારે પચાસ ગ્રામ વરિયાળી લેવાની છે. વરિયાળીની અંદર રહેલા પોષક તત્વો તમારી પથરા જેવી પાચન શક્તિ કરી દેશે, એટલે કે પછી કઠણમાં કઠણ ખોરાક છે એને પણ પચાવવાનું કામ કરશે પચાસ ગ્રામ વરિયાળી. વરિયાળી છે એ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. આપણા ઋષિ મુનિઓએ જ્યારે ભોજન પ્રણાલી સેટ કરી છે ત્યારે આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં વરિયાળીના પોષક તત્વોની એ લોકોને ખબર હતી, એટલા માટે જ એમને આપણી ભોજન પ્રણાલી પછી એક ચમચી કાચી વરિયાળીનું સેવન કરવામાં કહેવામાં આવ્યું છે, કારણ કે આપણે જે ખોરાક ખાધો છે એનું પાચન પણ થઈ જાય અને આપણી હેલ્થ માટે પણ સારી. વરિયાળી તમારા શરીરની અંદર હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે, તમારા શરીરની અંદર નેગેટિવિટી દૂર કરે છે. જે લોકો ડિપ્રેશનનો શિકાર છે એ લોકોએ નિયમિત રીતે વરિયાળી ચાવી ચાવીને ખાવી જોઈએ, એનાથી એમનું મગજ પ્રફુલ્લિત રહે છે. બીજું, વરિયાળી તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે. વરિયાળીમાં રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ તમારા ફેફસા, તમારું લીવર અને તમારું સ્વાદુપિંડને પ્રોટેક્ટ કરે છે, મજબૂત કરે છે. વરિયાળી છે એની અંદર રહેલું વિટામિન ઈ તમારી સ્કિન પરની કરચલી થવા દેશે નહીં, તમને યુવાન બનાવી રાખવા માટે વરિયાળી ખૂબ જ ઉપયોગી છે. અને અહીંયા આપણે લેશું માત્ર બે અંગૂઠાના જેટલા બે તજના લાકડા. આ તજનું લાકડું છે એની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે. આ તજનું લાકડું તમારા શરીરની ચરબીને ખેંચી ખેંચીને બહાર કાઢશે, તમારા શરીરની અંદર રહેલા જે ચરબીના એક્ટિવ સેલ્સ છે એને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ તજનું લાકડું છે તમારા શરીરની અંદર નસે નસમાં જઈને પણ ચરબી તોડવાનું કામ કરે છે, ચરબી કાપવાનું કામ કરે છે. અને જે લોકોનું પેટ એકદમ મોટું છે, જે લોકોનું પેટ એકદમ ફૂલાયેલું છે, એ લોકોએ નિયમિત રીતે તજનું સેવન કરવું જોઈએ. જે લોકોને કોલેસ્ટ્રોલ છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને થાઇરોઇડ છે, જે લોકોને પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ રોગ હોય તો એ લોકોએ નિયમિત રીતે આ વસ્તુનું સેવન કરવું જોઈએ. હવે આપણે અહીંયા બધી જ વસ્તુઓને કાચી કાચી શેકવાની નથી, કાચી જ વસ્તુઓનો સૌથી નાની મિક્સર જારે પાવડર બનાવવાનો છે. બીજું કે અહીંયા જે પાવડર બનશે એને ચાળવાનો પણ નથી, કારણ કે ચાળશો તો જે મેથી દાણાની અંદર છાલમાં જે પ્રોટીન તત્વ છે એ ચાળણીમાં ઉપર રહી જશે. વરિયાળીના રેસામાં જે ડાયટ્રી નામનું ફાઈબર છે તે પણ ચાળણીમાં ઉપર રહી જશે, કારણ કે રેસામાં છે એટલે. માટે સૌથી નાની મિક્સર જાર લેવાની, બે આટા મિક્સરના વધારે ફેરવજો, સો ટકા રિઝલ્ટ મળશે. કહીશો તૃપ્તિબેન તમારી વાત સાચી છે, પહેલાં અમે શેકીને ચાળીને પાવડર બનાવ્યો હતો, અમને રિઝલ્ટ એંસી ટકા પણ નથી મળ્યું. અહીંયા તમને સો ટકા રિઝલ્ટ મળશે. તો ચલો સૌથી પહેલાં આપણે વેટ લોસ પાવડર બનાવીએ.